વડોદરા મહાનગરપાલિકા ખાતે મળેલી સામાન્ય સભા બાદ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા સંપૂર્ણ સભાની માહિતી આપવામાં આવી હતી. તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે...
આમાં એવું છે કે જ્યારે નરી આંખે દેખાતું હોય કે આ ભરતી ખોટી થઈ છે, આ ખરીદી ખોટી થઈ છે, તો એની ઇન્કવાયરી શું કરવાની? એને ડિસમિસ જ કરવા કરાય. સવાલ એટલો છે કે આ લોકો તો બોલે છે કંઈ. પહેલી વાત, જ્યારે સભાની અંદર બોલે દેવેશ પટેલ અમારું સાંભળતો નથી ને આમ છે ને તેમ છે, ત્યારે મેં દરખાસ્ત મૂકી તો બધા જતા રહ્યા. અત્યારે એવું કહે છે કે ભાઈ તમે દરખાસ્ત કઈ રીતે મૂકી શકો? એટલે દરખાસ્ત તો અમે જ મૂકીએ ને, તમે તો મૂકવાના નથી. સવાલ એટલો છે કે કોઈ પણ વસ્તુ તમને દેખાતી હોય નરી આંખે, એને એને બોલવાના બોલવાનું નહીં, ખાલી બોલી બોલીને હટી જવાનું, પછી એના ફેવરમાં વોટિંગ કરવાનું. આ ધંધો અમે લોકો કરતા નથી, અમે સીધી લડાઈ લડાઈના છે. અરે જ્યારે દેખાય છે કે ભાઈ આ માણસ અહીંયા નોકરી કરતો હતો અને એ જ સમય ઉપર ગુજરાત યુનિવર્સિટીમાં ભણતો હોય તો બે જગ્યાએ તો જઈ નહીં શકે. એક વાત, દેવેશ પટેલનો કેસ ચાલતો હતો તો એને ભરતી કઈ રીતે કરી? એટલે ભરતી ખોટી હતી. આ જ રીતે જે સિટી બજારમાં કોઈ સામાન્ય માણસ બી લેવા જાય તો બહુ બહુ તો પાંચસો રૂપિયાની બહુ મોંઘીથી મોંઘી સિટી આવે, આ બત્રીસો રૂપિયાની કેવી રીતે લીધી? આવી દરેક વસ્તુની અંદર એ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. જે વસ્તુ નરી આંખે દેખાતી હોય એની અંદર એને મોકો શું કામ આલો છો ભાઈ? મોકો આલો એનો મતલબ શું થયો કે એને પંચોતેર ટકા પંચોતેર ટકા પગાર લેવાનો તમે હક આપો છો, એટલે કોર્પોરેશનને આર્થિક રીતે નુકસાન કરો છો તમે. બીજો મુદ્દો અમારો આવ્યો હતો જમીનોનો. કેટલાકની જમીનો સરકારે નિયમ બનાવ્યો કે ચાલીસ ટકા જમીન લોકોની કાપવાની, તો બીજા બધા અમુક મળતિયાઓની જમીન કેમ તમે ઝીરો ટકા કાપી, કેમ એક ટકા કાપી, કેમ દસ પાંચ ટકા કાપી? એ એક મુદ્દો હતો. કેટલીક જમીન તો એવી છે કે ચાલીસ ટકા કાપ્યા પછી પણ એની અંદર તમે પરમિશન આપી દીધી છે. આવી અનેક બાબતો છે. ઝોન ચેન્જ કરવા કરીને લાવે છે, ઝોન ચેન્જ જ ના થઈ શકે. મેં એમને બતાડ્યું તો એ ઝોન ચેન્જ કરીને અને રોડપતિ માણસ કરોડપતિ થઈ જાય છે. આવી તમામ બાબતોને લઈને હું આ સભામાં બોલ્યો છું. નાની નાની બાબત બી બોલ્યો છું કે ભાઈ ખારકુવાની ગાડીઓ ઝોપડપટ્ટીમાં જઈ શકતી નથી. કિશનવાડી અને અમારા વિસ્તાર જે છે સોળ નંબરમાં, એની અંદર તમે કચરાનું ડમ્પિંગ કરો છો. કેમ ભાઈ ગરીબ માણસ માણસ નથી શું? ત્યાં સ્લોટર હાઉસ છે, એની વાસ મારે છે. તમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, એ વિધાઉટ ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડો છો. આ તમામ બાબતો ગંદકીની બી અને ભ્રષ્ટાચારની એક વાત મુદ્દાની મેં એ કીધું કે આજે સોર્સ ઓફ ઇન્કમ કોર્પોરેશનની કંઈ રહી નથી. સરકારની જે ગ્રાન્ટ આવે છે એમાંથી કોર્પોરેશન ચાલે છે. એમણે કબૂલ કર્યું કે આપણી કોર્પોરેશન ડેફિસિટમાં છે. બીજો નિયમ મેં એક બતાડ્યો કે સરકારે ગરીબો માટે ત્રેસઠ ત્રેસઠ સીનો એક કાયદો બનાવ્યો છે, જેમાં આર્થિક પછાત પછાત ઝુગ્ગી ઝોપડપટ્ટી એમના સ્વાસ્થ્ય માટે ખ્યાલ રાખવા માટે બજેટ હેઠળ દસ ટકા રૂપિયા ફાળવવાના, અને એ ફાળો તમે અમે ગરીબોનું બહુ કામ કર્યું છે, અલા પણ એમનો હક છે, એ બજેટ તો ખોલો. આ તમામ બાબતોની વાત વાત કરી છે અને કમિશનરે કબૂલ કરી કે હા, ગરીબો માટે અમે વ્યવસ્થા કરીશું. એનો મતલબ એ થયો કે જે હું બોલું છું એ સાચું બોલું છું, પણ બહુમતી છે, જોર છે, હોવાપો કરવો, લોકોને નહીં બોલવા દેવું એ એમની આદત બની ગઈ છે. પણ સવાલ એ છે કે આવવાવાળી પેઢી જે કોર્પોરેશનમાં અમારા પછી બી જે આવશે એના માટે તમે શું મૂકીને જાઓ છો? કરજો, દેવું મૂકીને જાઓ છો? એ દેવામાં કોર્પોરેશન ચાલશે કઈ રીતે? અમારા વડીલો આ કોર્પોરેશનની અંદર ડિપોઝિટ મૂકીને ગયેલા અને આ લોકો આખી ડિપોઝિટ તો તોડી નાખી, બીજી બધી સંસ્થાઓ બી આપી દીધી અને હવે સરકારના ભરોસે આ કોર્પોરેશન ચાલે છે એવું મને લાગે છે. એટલે આ તમામ સભામાં રજૂઆત કરી છે.
આજની સભા વડોદરા શહેરના કાઉન્સિલરશ્રીઓ અને બધા જ અહીંયા ભેગા મળીને આજની સભામાં વડોદરા શહેરના વિકાસના કામો માટે ચર્ચા કરી હતી, જેમાં મુખ્યત્વે ત્રણ કામો હતા, જેમાં વિવિધ ચોવીસ પ્લોટોમાં પાર્કિંગ માટે નક્કી કરવાનું હતું, તે વધુ મતે પાસ કરવામાં આવ્યું. બીજું કામ sustainability city bus service project વિષય પર કેપેસિટી બિલ્ડિંગનું સેમિનાર બાવીસ નવ પંચાણું અને બાવીસ નવ પચીસ અને ત્રેવીસ નવ પચીસ પેરિસ ખાતે છે, તેમાં કમિશનરશ્રીને જવાની મંજૂરી આપવામાં આવે છે. જ્યારે ત્રીજી ત્રીજું કામ એ ફાયર બ્રિગેડની ખરીદીમાં સંદર્ભે જે પ્રાથમિક તપાસના આધારે ડૉક્ટર દેવેશ અને મનોજ પાટીલને સસ્પેન્ડ કર્યા છે, તેને બહાલી આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે.
આગામી સભા ક્યારે મળશે?
નેક્સ્ટ મંથમાં મળશે આગામી.
ઘણા પ્રશ્નો જન્મ પ્રશ્નોને જન્મ આપ્યો છે. આ ભરતી પ્રક્રિયામાં યોગ્ય પદ્ધતિથી અને ભરતીના નિયમોમાં બાંધછોડ કરેલ છે તેવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે તેઓ જ્યારે મહારાષ્ટ્રમાં નોકરી કરતા હતા ત્યારે ગુજરાત યુનિવર્સિટીની ડિગ્રી મેળવી, આ વાત ગળે ઉતરતી નથી અને આ કથિત ખરીદીના ભ્રષ્ટાચાર માટે તેઓની પણ ખાતા અધિકારીની જવાબદારી પ્રાથમિક તબક્કે બહાર આવી હોય તેઓને પણ સસ્પેન્ડ કરવાને બદલે ડિસમિસ કરવાનું કરવામાં આવે છે. દરખાસ્ત નંબર બે, કામના કાગળો જોયા, ચર્ચા વિચારણા કરી. પ્રસ્તુત કિસ્સાના બનાવની ગંભીરતા જોતા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના તત્કાલીન ખાતાકીય વડા ડોક્ટર દેવેશ પટેલ અને અગ્નિશમન તત્કાલ તાત્કાલિક સેવાઓના વિભાગીય વડા મનોજ પાટીલ હોય પ્રસ્તુત કિસ્સાની સમગ્ર પ્રાથમિક તપાસમાં આવેલ બાબતોને ગંભીરતાથી ધ્યાને લઈ આધારભૂત પુરાવાઓ સાથે ચેડા ના કરી શકે તે હેતુસર જાહેર હિતમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કરેલા સસ્પેન્શનના હુકમને સમગ્ર સભા બહાલી આપે છે તથા આગળની કાર્યવાહી કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરશ્રીને આપવાનો ઠરાવવામાં આવે છે. વધુમાં સરકાર શ્રીના ખાતાકીય તપાસ સંદર્ભના પ્રવર્તમાન નિયમમાં જણાવેલ નિયમ નિયત સમય મર્યાદામાં તપાસ પ્રક્રિયા પૂરી કરવાનું ઠરાવવામાં આવે છે.
માન્ય મેયર શ્રી, કમિશનર શ્રીએ સસ્પેન્ડ કરીને સારું કામ, એમાં કોઈ ગેરમાર્ગ નથી, કારણ કે જે રીતે પગલાં લીધા છે એ સરાહનીય છે. પણ સવાલ એટલો જ છે કે આમાં સાબિતી કરવા જેવું કશું રહેતું નથી. સીધું દેખાય છે કે ભરતી ખોટી થયેલી છે બંને. એક વાત, અહીં નોકરી કરતો હોય અને ત્યાં ભણતો હોય, એક જ સમયમાં પેલા ભાઈના ઉપર ચાર્જશીટ હોય અને અહીંયા તમે સભા સમગ્ર સભામાં લઈ લો. ભ્રષ્ટાચારમાં સીધું દેખાય છે કે બજારમાં સિસોટી આટલામાં મળે છે, એ ભાઈ આટલાનું કામ છે, બધું નરી આંખે દેખાતું હોય. જ્યારે બધી વસ્તુ ભ્રષ્ટાચારની સામે દેખાતું હોય ત્યારે કમિશનરશ્રીએ સસ્પેન્ડ કર્યું, કારણ કે એને ડિસમિસ નથી કરી શકતા એકદમ, બરાબર છે? પણ આપણે ડિસમિસ કરીને મૂકી દો.
વખતે સાહેબ, અમે રાવ સાહેબ જોડે, આ મિસ્ત્રી સાહેબ જોડે અને દેવેશ પટેલ દેવેશ પટેલ જોડે અમે
તો ભાગી ગયા બધા.
દેવેશ.
દરખાસ્ત નંબર એકની તરફેણમાં.
અરે, એ જ લોકોને જો આપણે કામ આપ્યું હોત, એ જ લોકોનું જો આ બધું કર્યું હોત, તો આજે આ પરિસ્થિતિનું સર્જન ના થાય. બીજા લાકડા આપવા, બોડી નહીં આપવી, માણસો નહીં આપવા, ગંદકી ફેલાવી, આ કોણે કર્યું? એ માણસોને આપણે સપોર્ટ નહીં કર્યો, સપોર્ટ કોન્ટ્રાક્ટરને કરીએ છીએ. આવવાળા વર્ષની અંદર એ તો જેટલા જેટલા અંતિમ ક્રિયા માટે જશે એટલા રૂપિયા ગણી નાખશે, એ વખત તો આપણે જોઈએ. એટલે આપણે ભાર આવાળા લોકો પર મૂકી દીધી. એટલે આવા લોકો, એ લોકોએ કામ નહીં કર્યું, કોર્પોરેશનનું નુકસાન કર્યું છે, આ બધી જગ્યાએ નુકસાન કર્યું છે. દવાઓમાં લઈ લો, કશામાં બી લઈ લો, પેલા ભરતીમાં લઈ લો, દરેક જગ્યાએ કૌભાંડ કર્યું. અને બહુ સીધો સાધો સિમ્પલ થઈને ઊભો થઈ જાય, એકદમ ગાય કશું કરતો નથી એવો દેખાવડો કરે અને કોર્પોરેશનને બે તડી બે તડી કરે, એવા લોકોને રખાય નહીં કોઈ દિવસ. તમે બહાર કાઢો તો બીજાને નસીહત બને. ભાઈ.